નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું મારા કિસાન પ્રાકૃતિક ફાર્મની અંદર છંટકાવ માટેનો એક એન્ઝાઇમ બનાવું છું કેસુડાના ફૂલનો, તો એ આપણે જોઈએ. તો હવે કેસુડાના ફૂલનો એન્ઝાઇમ બનાવવો છે તો એનું પ્રમાણ આપણે કેવી રીતે રાખવું? એક ત્રણ દસ, એટલે એક કિલો ગોળ, એક કિલો ગોળ, ત્રણ કિલો કેસુડાના ફૂલ અને આ દસ લીટર પાણી. તો એન્ઝાઇમ બનાવવા માટે આ કેરબો લેવાનો હોય છે, એરટાઇટ વાસણ હોવું જરૂરી છે. તો મારે આ દસ લીટર બનાવવાનું છે એટલે પચીસ લીટરનો આ કેરબો લેવાનો છે, કારણ કે કેરબો ફૂલ ભરાઈ જાય એટલો નથી ભરવાનો, ખાલી રહે, ત્રીસ ટકા ખાલી રહેવો જોઈએ, કારણ કે આમાં એર થતું હોય છે એટલા માટે. એટલે મોટો કેરબો રાખવો પડે, નકર ગેસના હિસાબે કેરબો તૂટી શકે. તો અત્યારે મેં આમાં ત્રણ કિલો કેસુડાના ફૂલ નાખી દીધેલા છે આની અંદર કેરબામાં. અને બીજું આપણે આ એક કિલો ગોળ છે અને એક્સ્ટ્રા એક કિલો એલોવેરાનું કટિંગ છે, એ પણ નાખવાનું છે. તો અને એલોવેરા ન હોય તો આવા આપણે એક કિલો ઇંગોરા પણ વાપરી શકીએ છીએ, એવી ફોતરી કાઢીને આવું ઇંગોરું પણ વાપરી શકીએ છીએ. પણ હું અત્યારે આ એલોવેરાનું કટિંગ વાપરવાનો છું. તો આ મટીરિયલ આપણે આ રીતે બતાવ્યું એ પ્રમાણે માપ લેવાનું છે અને આ કેરબામાં ભરી દેવાનું છે. એ એક કિલો ગોળ નાખી નાખી દેવાનો, ત્રણ કિલો કેસુડાના ફૂલ અને દસ લીટર પાણી નાખી દેવાનું અને પછી આ ઢાંકણથી પેક કરી દેવાનું છે. હવે શરૂઆતના તબક્કામાં લગભગ એક મહિના સુધી આમાં એર ભરાતો હોય છે, તો આપણે સાંજ સવાર શરૂઆતના તબક્કામાં સાંજ સવાર એર કાઢવાનો હોય છે. હાવ ઢાંકણ ખોલી નથી નાખવાનું, સહેજ આમ ઢાંકણ ઓછું કરો એટલે અહીંથી એર નીકળી જાય, એટલે પાછું ઢાંકણ પેક કરી દેવાનું. આ રીતે પ્રક્રિયા ચાલુ રાખવાની, જ્યાં સુધી ગેસ બનતો હોય ત્યાં સુધી આ ખોલવાનું સાંજ સવાર. અને એ લગભગ વીસથી મહિના દી સુધી જ આમાં ગેસ બનતો હોય, પછી બનતો નથી. અને આ એન્ઝાઇમ નેવું દિવસે તૈયાર થતું હોય છે, જે આપણે વાપરવામાં ઉપયોગ લઈ શકીએ છીએ સારી રીતે અને સારી રીતે કામ કરતું હોય છે. અને હવે આનું આપણે જોઈએ તો પ્રમાણ કેટલું રાખવું, તો એક લીટર પાણીની અંદર બેથી ત્રણ એમએલનો જ ઉપયોગ કરવાનો હોય છે. વધુમાં વધુ ત્રણ અને ઓછામાં ઓછો બે એમએલ, એ પ્રમાણે આપણે આનો છંટકાવ કરવાનો હોય છે. એટલે એન્ઝાઇમ હોય એ હંધાય એન્ઝાઇમના કામ જુદા જુદા હોય છે. તો આપણે આ કેસુડાના ફૂલનું એન્ઝાઇમ બોરોનની પૂર્તિ કરવામાં કામ કરશે. જે આપણે છંટકાવ કરવી એટલે ફાલ ફૂલ ખરવાની શક્યતા થોડીક ઘટતી હોય છે, એટલે ઓછો ફાલ ખરતો હોય છે. બધોય ફાલ તો ફળમાં રૂપાંતરિત નથી થતા હોતા, પણ આ છંટકાવ આપણે જે બહારનો આપણે કેમિકલ બોરોન છાંટતા હોઈએ છીએ એ જ રીતે આ આપણે પ્રાકૃતિક રીતે કેસુડાના ફૂલમાંથી મળતો હોય છે. તો આ આપણે છંટકાવ કરી અને બોરોનની પૂર્તિ કરી શકીએ છીએ. અને આ કેવા આપણે પાકમાં છાંટવી કે આપણા દરેક પાકમાં ફાલ ફૂલ અવસ્થા આવી હોય અને ફાલ ખરણ થતું હોય તો આપણે આનો નકરો પણ છંટકાવ કરી શકીએ, અથવા તો આપણે જે બ્રહ્માસ્ત્ર, અગ્નિઅસ્ત્ર છે, કોઈ પણ આપણા જે પ્રાકૃતિક રીતે બનાવેલા દવાઓ હોય એની સાથે પણ આપણે નાખી પણ છંટકાવ કરી શકીએ છીએ. અને આવી રીતે આપણે બીજા પણ વસ્તુના એન્ઝાઇમ, બીજા ફૂલના છે, કોઈ બીજે ગમે કોઈ પણ વસ્તુના આપણે એન્ઝાઇમ બનાવી અને આપણે ખેતીવાડીની અંદર છંટકાવ કરી કરી અને આપણે રોગ જીવાતના પણ નિયંત્રણ થતું હોય છે. તો આનો આ રીતે ઉપયોગ કરી શકાય. અને એક કાંદા વસ્તુ હોય એનું આપણે એન્ઝાઇમ બનાવી શકતા નથી, તો એવાનો એન્ઝાઇમ બનાવવો નહીં. એ દાખલા તરીકે બટેટા છે, આદું છે, હળદર વગેરે એ અંદર જમીનમાં રહેતા હોય એના એન્ઝાઇમ બનાવવા નહીં. બાકી બધાયના આપણે એન્ઝાઇમ બનાવી શકીએ છીએ, મિક્સમાં એન્ઝાઇમ બનાવી શકીએ છીએ. અને આ આપણે એલોવેરા નાખવાનું તો એક કારણ છે, એક થોડુંક આપણે સ્ટીકરનું પણ આ કામ કરતું હોય છે. એટલે આપણે દરેક એન્ઝાઇમમાં એક કિલો પ્રમાણે આ વાપરી શકીએ છીએ એક્સ્ટ્રા, જે આપણા ત્રણ કિલોની ગણતરીમાં લેવાનું નથી અને અલગથી એટલું એક કિલો નાખી દેવાનું, એટલે આ એક સ્ટીકરની પૂર્તિ થશે. જો મિત્રો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર.
અને આવા પ્રાકૃતિક ખેતીના વીડિયો જોવા માટે આ કિસાન અનુભવમાં ઘણા વીડિયો મૂકેલા છે, એ પણ તમે જોઈ શકો છો. દેશી જુગાડ છે એવા પણ જોઈ શકો છો, નવીન પાક પદ્ધતિ વગેરે વગેરે એવા ઘણા વીડિયો અંદર આપેલા છે, એ પણ તમે જોઈ શકો છો.